હલો, નમસ્કાર, હું હિતેન કુમાર. દોસ્તો, તમને યાદ છે બારમી તારીખે જ્યારે મૈયર રિલીઝ થઈ તે વખતે મેં તમને કહ્યું હતું કે તમે તમારા મનગમતા ગીતની ઉપર રીલ્સ બનાવો, ઇન્સ્ટા પર અપલોડ કરો, અમને ટેગ કરો અને આપેલા મોબાઈલ નંબર પર મોકલો. જે શ્રેષ્ઠ એકાવન જણા સિલેક્ટ થશે એમના ઘરના આંગણે અમે લોકો એ ઇનામ મોકલીશું. એક મૈયરની યાદનો સરસ મજાનો મારા ઓટોગ્રાફની સાથેનો કપ. એ ઇનામો હવે ડિક્લેર કરી રહ્યા છે. એટલી બધી એન્ટ્રીઝ મળી છે સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર અને પરદેશમાંથી પણ, મુંબઈથી પણ. એમાંથી એકાવન જણને સિલેક્ટ કરવા બહુ મુશ્કેલ થયા છે, એટલે લકી ડ્રો અમે લોકોએ કર્યો છે અને જે લકી એકાવન નામ હું હમણાં બોલી રહ્યો છું એમના ઘરના આંગણે પહોંચશે. સાંભળી લો નામ: આકાશ કુમાર સુથાર, ધાનેરા. આ સિવાય ઘણા બધા મિત્રો એવા છે જેમણે પોતાનું નામ નથી મેન્શન કર્યું, પણ મારી ટીમ એમાંથી નામ શોધી રહી છે અને તમારા ઘરના આંગણે તમે આપેલા એડ્રેસની ઉપર એ કપ મારા ઓટોગ્રાફની સાથે, મૈયરની યાદો સાથે પહોંચી જશે. એ ઇનામ તમને મળે ત્યારે મહેરબાની કરીને સ્ટોરી ફરી પાછા એ ફોટોગ્રાફની સાથે મૂકજો, મને ટેગ કરજો, ગાંગાણી ફિલ્મ્સને ટેગ કરજો. અને જે વ્યક્તિઓએ નામ નથી મોકલ્યા એમને પણ ચિંતા કરવાની જરૂર નથી, એમનું એડ્રેસ છે અમારી પાસે, અમે તમારા સુધી પહોંચતું કરીશું. સુરતના જે વ્યક્તિઓ છે એમને અમારો અંગત જણ એમના ઘરના આંગણે જઈને પહોંચાડશે. So don't worry, be happy. અને ફરી એકવાર તમારો ખૂબ ખૂબ આભાર. મૈયરને આટલી મોટી સુપરહિટ તમે સાબિત કરી છે. Thank you very much. H K દિલ સે.
આવો આંગણે રે.